દોસ્તો, આપણે જઈએ ચોટીલા, સુરાપુરાના દર્શન થઈ ગયા, બરોબર. જઈએ આપણે ચોટીલા, તો ચાલો તમને પણ દર્શન કરાવી. વેલનાથ બાપુ, વેલનાથ બાપુ. તો હાય હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા રામ રામ અને જય માતાજી. આપણે થઈ ગયા નાઈન ધોઈને તૈયાર, બરોબર. તો આપણે જવાનું છે બહાર. આજે મહાશિવરાત્રિ, તો બધાને મારા તરફથી હેપી હેપી મહાશિવરાત્રિ બધાને. તો આપણે બે ગયા ઘરે ચા રોટલી કરવાના, આવતા રહ્યા અહીં કામેથી, બરોબર. જઈશું આપણે બેનની અહીંયા, ભાઈ બેનની અલગ અલગ પ્રસંગે. તો આપણે શું હોય તમે વિડીયોમાં જોતા રહો એટલે તમને દેખાડીશ. તો આપણા ઘરે આવ્યા છે મહેમાન, તો તમે દેખાવો, તમે બધા જોવો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેટલા મહેમાન આવ્યા? એક, બે, ત્રણ. અને આપણે તો ફરીને આવ્યા નહીં. હા, આ મહેમાન બાકી રહી ગયા. હા હા, મહેમાનને કહી દીધું નહીં કે મહેમાન ફરવા ગયા એમ નહીં. તો અહીંયા તૈયાર થાય અમારી મમ્મી થઈ ગઈ તૈયાર?
હા બાપા.
તો હાલ તે હવે 10 વાગ્યા મમ્મી.
કરવું હવે? હા તો ખા.
લ્યો.
2 મિનિટ.
હાલો. સાઉન્ડમાં જીમ ચડી, અજયમાં જીમ ચડી, વરમાળીમાં જીમ ચડી, સિદ્ધમાં જીમ ચડી, સાઉન્ડમાં જીમ ઉતરી, અજયમાં જીમ ઉતરી, વરમાળીમાં જીમ ઉતરી, સિદ્ધમાં જીમ ઉતરી. હાલો, તૈયાર થઈ. હાલો હાલો, દહીં ચકાડી દઈ બેન, લાવો. એના મોટા લે લાવો.
મોટા લેવો, મોટા.
એ, હાલો.
હાલો,
હા, એ જઈ હમણાં મોટું કરવું છે. એ મીઠું લાગ્યું.
આ પગે લગાડ દે.
હા, લગાડી દો. હાલો, લઈ લો બેન.
હા, લઈ લ્યો.
હાલ્યો. હાલો બેન.
હાલો,
હાલો, રેડી.
હાલો.
રેડી ને? હાલો.
High class.
હાલો, મેકી દ્યો.
હવે થોડાક નાખી દો, નીચે નાખી દો એટલે આ ખાવાનું વજન આવી જાય ને.
હાલો, રેડી, હા, રેડી, હા, રેડી, રેડી.
એ તો બધાય નાખવાના. ખાલી આ તો જોખવાનો જ હતો. હવે બધાય નાખી દેવાના.
આ મૂકી દો. બે, પાંચ પાંચ મૂકી દો. એનું હાથ મૂકી દો.
માનવીર.
બીજું ક્યાં હતું? આમાં નથી. જાઓ ગોતો અહીંયા, અહીંયા હશે.
આનું હોય છે.
તો હેલો દોસ્તો, આપણે જઈએ ચોટીલા. સુરાપુરાના દર્શન થઈ ગયા, બરોબર. હવે જઈએ અમે ચોટીલા. તો ચાલો તમને પણ દર્શન કરાવી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ચોટીલા. તો તમે જોઈ શકો, કરી લ્યો દર્શન. ઉપર તો નથી જવાનું, પણ નીચે આપણે કરી લઈ. તો જોઈ શકો, સંક્રાંતિની દિવસે પણ કેટલા લોકોની ભીડ છે આપણે. તો ચાલો આપણે જઈશું અહીંયા. તો અમે ને મમ્મી બે પહોંચી ગયા છીએ. અને બાકાનિયા સામે દર્શન કરો મા ચામુંડાના. નારિયેળ આયા મત. તો ચાલો મિત્રો, આપણે નારિયેળ લઈ લે આગળથી. તો ચાલો મિત્રો, આપણે પી નાખી લીંબુ શરબત. પ્રસાદી લઈ લીધી નારિયેળને ની. તો ચાલો આપણે જઈશું હવે ડુંગરે નહીં, પણ અહીંયા જી આવી નીચે દર્શન કરતા આવી. હાલો આગળ લઈ લે.
કાળ ભૈરવ ક્યાં? શ્રીફળ અહીંયા આગળ આવી છે, આગળ મહાકાળી. નારિયેળ જો નીચે વસરવાના. વેલનાથ બાપુ, મમ્મી, વેલનાથ બાપુ, વેલનાથ બાપુ, શંકર પાર્વતી. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા. વિડીયોને કરશું ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો.